હે નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ આવીને કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને ગુરુ પૂર્ણિમા પર્વના જય સ્વામી નારાયણ. આજના પ્રવચનનો મુખ્ય વિષય આમ તો ગુરુ પૂર્ણિમા જે આવતીકાલે છે, એટલે કે ગુરુ પૂર્ણિમાનું એ પર્વનું ખરેખર શું મહિમા છે, આજના દિવસની અંદર આ પ્રવચનની અંદર આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. ઉપનિષદ હોય કે વેદો હોય કે ગુણાતીતાનંદ સ્વામીની વાતોની અંદર આવી રીતે ગુરુ પૂર્ણિમા સંબંધિત અને ગુરુની આપણા જીવનની અંદર કેટલી જરૂર છે, કેટલું અગત્યનું સ્થાન ધરાવે છે. કારણ કે એક અંધકારમાંથી પ્રકાશ તરફ જે દોરે છે ને એને ગુરુ કહેવાય. શરૂઆતની અંદર પણ આપણે જ્યારે સ્તુતિની અંદર ગુરુ બ્રહ્મ ગુરુ વિષ્ણુ કર્યું ત્યારે પણ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, એટલે કે જે આપણા ગુરુ છે તે ભગવાનનું સ્વરૂપ છે. તો આવું શાસ્ત્રોની અંદર પણ કહેવામાં આવ્યું છે અને સંતોના મુખેથી આપણે ઘણી વખત સાંભળ્યું પણ છે. આધ્યાત્મિક માર્ગને એક ઉપનિષદોએ સુરસ્ય ધારા કહ્યા છે. એટલે સુરસ્ય ધારા એટલે શું? કે તલવારની ધાર પર ચાલવા જેવો કપરો કહ્યો છે. જો સામાન્ય રીતે આધ્યાત્મિક માર્ગની અંદર આગળ વધવા માટે આપણે કેટલાય સ્વભાવો, દોષો હોય, આસક્તિઓ હોય, એ નડતું જોવા મળે છે. મંદિરે જવા માટે આપણા પગ ચાલતા નથી, કથા વાર્તા સાંભળવા માટે આપણે કાન ધરતા નથી, ભગવાનના દર્શન કરવા માટે આપણી આંખો ખુલતી નથી. જ્યારે લૌકિક બાબતોની અંદર હરવું ફરવું, બેસવું, ઉઠવું, વાતો કરવી, મૂવી જોવી, ગેમ રમવી, બીજે આંટા મારવા, તો ત્યાં આપણને એક શાંતિદાયક વાતાવરણ લાગશે. પરંતુ વાસ્તવમાં આધ્યાત્મિક માર્ગની અંદર ચાલવા માટે ઘણી બધી સાધનાની જરૂર પડે છે અને ઘણા બધા ગુણો આપણા જીવનમાં હોવા પણ જરૂરી છે. પરંતુ અંતિમ લક્ષ્યને માર્ગદર્શક વિના આપણે પામી શકીએ નહીં. તમારે અમદાવાદથી તમારે સુરેન્દ્રનગર જવું હોય તો સામાન્ય રીતે અમદાવાદમાં જે કોઈક જાણકાર હોય સુરેન્દ્રનગરના રસ્તા બાબતે એને તમે પૂછો તો તમે ત્યાં પહોંચી શકો. પરંતુ કોઈક તમે આડાવડા કોઈને ખબર જ નથી અને પ્રોપર એ અમદાવાદમાં રહેતો જ ન હોય, સુરેન્દ્રનગર ક્યાં આવ્યું એ ખબર જ ન હોય અને એને તમે જો એ પ્રશ્ન પૂછો તો એ જવાબ દેશે ખરી, પણ ત્યાં તમે પહોંચી પણ નહીં શકો, ભટકી જશો. તો આપણને જેને ખબર છે એવા માર્ગદર્શકની જરૂર પડવાની છે. તો જીવનની અંદર આપણે ચાર પ્રકારના પુરુષાર્થ કરવી છે તો મોક્ષનું પણ કાર્ય થવું ખૂબ જરૂરી છે. એટલે જ ઉપનિષદની અંદર કીધું છે ઉત્તિષ્ઠત જાગ્રત, એટલે કે ઉઠો અને જાગો. આ આદેશ સાથે શું કહેવા માગે છે કે પ્રાપ્યમ વરાન નિબોધત, એટલે કે વરિષ્ઠ અનુભવી મહાપુરુષોને મળીને તમે જ્ઞાન પ્રાપ્ત કરો. અને ખરેખર આ મહાપુરુષો પાસેથી જ્ઞાન પ્રાપ્ત થવાથી જ આ પંચ વિષયોમાં જે આસક્ત જીવ છે ને એ બહાર આવશે. સાથે સાથે આપણામાં જે જન્મ મરણનો જે આપણને રોગ લાગ્યો છે, એ જે ગર્ભવાસની અંદર આપણને એક ટેવ પડી ગયેલી છે, આ બાકી આ દુર્લભ મનુષ્ય દેહ છે, આ મનુષ્ય દેહનો સાચો ઉપયોગ શું છે? તો આ પંચ વિષયો કે સ્વભાવો કે પ્રકૃતિઓ કે પછી આ આંતરિક રીતે પણ જે આપણું દેહાભિમાન છે, આપણે જે માન જે મેળવીએ છીએ, હકીકતમાં આ વાસ્તવમાં એ મનુષ્ય એ દેહનો ખરેખર તેનો ઉપયોગ એ નથી. આ મહાનુભાવો પાસેથી આપણે જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. એટલે જ તે તમે જુઓ ચાતુર્માસનું અધ્યાત્મ ખોજનું પર્વ છે, એટલા માટે જો મહાપુરુષોએ મળીને આ જ શોધની શરૂઆત થવી જોઈએ. કારણ કે ચાતુર્માસની અંદર ઘણા બધા આપણને વિશેષ નિયમો મહારાજ અને સ્વામી આપે છે. તેમાં વિશેષ નિયમ શું છે? તો વિશેષ નિયમ છે કે આપણે પહેલું જ પર્વ ચાતુર્માસનું અને ગુરુ પૂર્ણિમા, એટલે એક ગુરુ અને શિષ્ય વચ્ચેનો સંબંધ કેવો હોવો જોઈએ એનો આપણને માર્ગદર્શક પથદર્શક ધરાવતો આ પર્વ છે. અધ્યાત્મ માર્ગના એ પગથિયા ગુરુ વિના ચઢવા વાસ્તવિક રીતે અશક્ય છે. જેને તમે આત્મ સાક્ષાત કરવો કરવો છે જેને એને ગુરુને શોધી જ લેવા જોઈએ અને જે ગુરુએ દર્શાવેલો જે માર્ગ છે એ માર્ગમાં ચાલવાનું એને લક્ષ્ય પોતે રાખવાનું છે. કારણ કે આવા કોઈક દ્રષ્ટિકોણથી જો મુમુક્ષો ચાતુર્માસની અંદર આ પ્રથમ ઉત્સવ છે ગુરુ પૂર્ણિમા ઉજવે છે અને આ હેતુથી જ તે કે મને સાચું જ્ઞાન મળે, જ્ઞાન સાથે સાથે હું એ રસ્તા ઉપર ચાલી શકું એવી મને બળ, બુદ્ધિ અને શક્તિ મહારાજ સ્વામી આપે. એટલે જ તો જુઓ તમે જાગ્યા, વ્રત ધારણ કરી આપણે કૃત નિશ્ચય થયા છે. હવે ચાલવાની શરૂઆત કરવાની છે. અત્યાર સુધી નથી ખબર તો હવે આપણે જાગી જવાનું છે. એટલે માર્ગદર્શક ગુરુની અવશ્ય જરૂર પડવાની જ છે. ગુરુ પૂર્ણિમા એટલે શું? તો ગુરુ પૂર્ણિમા એટલે વ્યાસ જયંતિ પણ કહેવામાં આવે છે. ભગવાન વેદ વ્યાસ એ હિન્દુ હિન્દુઓના સનાતન ગુરુ છે, એટલે જ એમની જયંતિ રહીને એ ગુરુની જયંતિ તરીકે ઓળખવામાં આવે છે.
અને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, કારણ કે એ દિવસે સમસ્ત ભારત વર્ષ, કોઈ એક ગુજરાત નહીં, કોઈ એક રાજ્ય નહીં, પરંતુ સમગ્ર ભારતના રાજ્યોની અંદર, એ કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર એ પ્રજા ગુરુનું પૂજન કરે છે અને એમાંથી ઘણી બધી પ્રેરણા પણ પ્રાપ્ત કરે છે. વ્યાસજીની જન્મ તથા કાર્યની કથા જાણીતી છે આપણને, જેમાં એક હિન્દુ ધર્મનું રહસ્ય સમાયેલું છે. પહેલું જ તે કે કુળથી નહીં, ગુણથી ગુરુ છે. કારણ કે વિષમ દેશકાળની અંદર તમે જુઓ, પરાશર ઋષિ અને ધીવરરાજની પુત્રી મત્સ્યગંધ્યા થકી જે પુત્રનો જન્મ થયો એ જ વ્યાસજી. એ આપણા સનાતન ગુરુ. એ માછલા પકડીને તેને વેચવાનો વેપાર રાત દિવસ કરવાથી માછલાની દુર્ગંધથી ભરેલી એ માછીમારની કન્યા મત્સ્યગંધ્યા ક્યાં અને બ્રાહ્મણ શ્રેષ્ઠ ઋષિ પરાશર ક્યાં? પણ કઈ જ્ઞાતિ અને કયા વર્ણનું માન લઈને તેમના પુત્ર વ્યાસજીનું પૂજન કરવું? આપણને આવા પ્રશ્નો થાય, પરંતુ ખરેખર ગુરુની ગાદી એ ગુણોની ગાદી છે. ત્યાં જ્ઞાતિ કે વર્ણ કે લિંગ કે વય, આ બધું તે નિરર્થક છે. જે આપણે તાર્કિક રીતે વિચારીને કોઈ સાચું નથી. કારણ કે મહાભારતના તે ઋષિ કૌશિકના ગુરુ ધર્મવ્યાધ કસાઈ હતા, મીરાબાઈના ગુરુ રોહિદાસ ચમાર હતા, શાસ્ત્રીજી મહારાજના ગુરુ ભગતજી મહારાજ લોકમાં દરજી તરીકે ઓળખાતા હતા. પરંતુ જેનામાં ભગવાનના કલ્યાણકારી ગુણો ના આપણને દર્શન થાય ને એ ગુરુ સાચા. એટલે પેલા પ્રશ્નનો જ જવાબ આપણને મળી ગયો આ ગુરુ પૂર્ણિમા પર્વનો મહિમાની અંદર, કે કુળથી નહીં પણ ગુણથી ગુરુ મહાન છે અને એ સાચા ગુરુ છે. તો આપણા ધર્માચાર્યોએ તે વ્યાસ જયંતિને ગુરુ જયંતિ તરીકે ઉજવી છે અને આ વાતને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. અને અનંત ગુણોનો સાગર એટલે વ્યાસ, અને એ જ આપણા ગુરુ. બીજો પ્રશ્ન આપણને એ પણ થાય કે જીવનમાં જે જ્ઞાનનો પ્રકાશ પાથરે ને એને ખરેખર ગુરુ કહેવાય. દરેક સમસ્યા, એ પછી આધ્યાત્મિક હોય કે લૌકિક હોય, આ દરેક સમસ્યાનું સમાધાન આપણા ગુરુ પાસે હોય છે. એટલે જ કહ્યું કે અંધકારમાંથી એ પ્રકાશ તરફ જે દોરે છે એ સાચા ગુરુ છે. એ કોઈ સમસ્યામાંથી આપણો હાથ પકડીને એ સમસ્યામાંથી બહાર ખેંચે છે એને સાચા ગુરુ કહેવાય. બ્રહ્માના મુખેથી સરેલી એ દિવ્ય વાણીને ઋષિઓએ વેદરૂપી ગ્રંથમાં ગૂંથી લખીશ અને સર્વજન ઉપયોગી અનેક વિદ્યાઓના ભંડાર એક જ સ્થાને હતો અને એમાં ઘણી બધી મુશ્કેલીઓ પણ ઊભી થતી. એટલે મુમુક્ષોએ મુશ્કેલી જાણીને દૂર ન કરે તો ગુરુ શેના? તો આ વ્યાસજીએ આ મુશ્કેલીઓને કળી એમને મનમાં વિચાર આવ્યો કે આ વેદો વાત સાચી બ્રહ્માજીની, આ બધું લખ્યું છે પણ બરોબર, પરંતુ આ મુમુક્ષુઓને સમજાશે નહીં. એટલે આ સમસ્યાઓ તેમને કળી અને એનામાં એમને કાર્ય કર્યું અને કેવો અભ્યાસ કર્યો કે એમને ચાર વેદોની એમને સ્તુતિઓ મૂકી. એકમાંથી ચાર વેદ થયા, એ ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ અને સામવેદ.
ભારતમાં આજે ઘરે ઘરે જે વેદ ગાન જે ગુંજી ઉઠે છે ને એ અઢાર પુરાણો એમને રચ્યા. એમને અવતારિક વાદિકની કથાનું વેદનું એક જ્ઞાન રોચક શૈલીમાં પીરસ્યું અને એના કારણે આપણે સામાન્યમાં સામાન્ય માનવી પણ વેદ જ્ઞાતા થયો. એમને જો પોતે કમ્પ્રેસ કરેલી ફાઇલો, આમ કેમ આપણે કોઈ કોમ્પ્યુટરની અંદર કમ્પ્રેસ કરીએ એવી રીતે વ્યાસ ભગવાને અઘરામાં અઘરું જ્ઞાન હતું ને એ સરળ ભાષાની અંદર એમને અલગ અલગ વેદોની અંદર વિભાજિત કર્યું. ત્યારબાદ પુરાણોની અંદર અઢાર જે પુરાણો છે એમાં વિભાજિત કરવામાં આવ્યું. સામાન્યતઃ સામાન્ય માનવીનું છે ને અજ્ઞાન રૂપ અંધારું છે. અત્યારે પ્રશ્ન કેવા છે, કોઈક ખાવા પીવાના પ્રશ્નો હશે પણ એટલા બધા નહીં, પણ ખરેખર ઝાઝા પ્રશ્નો હોય ને તો અજ્ઞાનના છે. તો એ અજ્ઞાન રૂપી જે અંધારું રહ્યું ને એ આપણે સામાન્ય રીતે ગુરુ જ તે કરી શકે અને પ્રકાશ તરફ આપણને લઈ જઈ શકે એ જ વ્યાસ, એ જ આપણા ગુરુ. તો એવા આદિ ગુરુ હતા અનાદિ મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી. એમની વાતો પણ જ્યારે પણ આપણે સાંભળીએ ત્યારે આપણા જીવનની અંદર અને આપણને એક સારો સત્કાર એવી પ્રેરણા મળે કે આપણે પણ આપણું જીવન એક આત્યંતિક કલ્યાણ બાજુ તો લઈ જ જવું, પરંતુ આ લોકની અંદર પણ એ સુખી થવા માટેના એમના પ્રયત્નો જોવા મળે છે. તેમણે એક જ વાતની અંદર એવું કહી દીધું કે જ્યારે પણ મુશ્કેલી જીવનની અંદર આવે તો શું કરવું, એનો પ્રશ્ન પોતે જ જવાબ આપે છે કે સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવું. તો અલ્પ એવા વાક્યની અંદર આપણા દરેક માત્ર સમસ્યાનું સમાધાન તેમની પાસે છે. ગોંડલ મહારાજા જ્યારે સંગ્રામસિંહજીના પુત્ર પથુભા યુવાન વયે જ મૃત્યુ પામ્યા. હવે યુવાન વયે કોઈ આવી રીતના પુત્ર મૃત્યુ થાય સ્વાભાવિક છે કે ઘરની અંદર એ દુઃખનું એક માતમ છવાઈ જાય. તો આ સંગ્રામસિંહજીએ ખાવું પીવું તે બધું ત્યજી દીધું અને એકયમાં મન જ ન લાગે. એટલે એમના મંત્રી હતા હરજીવન. હવે રાજા સંગ્રામસિંહજીની આવી સ્થિતિ જોઈ એટલે એમને શાંતિ થાય ને એ માટે ગુણાતીતાનંદ સ્વામીની વાત કરી અને કહ્યું કે તમે અહીંયા ગોંડલ આવો અને ગુણા આમને સંગ્રામસિંહજીના યુવાન પુત્ર પથુભા એવમનું મૃત્યુ થયું છે, એટલે આમને સાંત્વના માટે આપો, આમને કથા વાર્તા આપ કરો તમે. અને ગુણાતીતાનંદ સ્વામી આવે છે અને એવું નાશવંતપણાનો ઉપદેશ આ સંગ્રામજીને આપે છે. તો આ ગુણાતીતાનંદ સ્વામીના ઉપદેશથી છે ને સંગ્રામજીનો જેટલો પણ શોખ હતો ને એ બધો દૂર થઈ ગયો અને સંગ્રામજી સુખી થઈ ગયા. તો આમ જો જ્ઞાનના અભાવે દુઃખી જીવનને જ્ઞાનનો પ્રકાશ આપીને સુખી કરે ને એ સાચા ગુરુ. દરેક પ્રશ્નનો જવાબ આપણને પ્રમુખ સ્વામીમાં જ આપણા ગુણાતીત ગુરુ પરંપરાઓના જીવનની અંદર જોવા મળે છે. એ પછી સહન શક્તિ હોય, પરાભક્તિ હોય કે પછી પારિવારિક પ્રશ્નો હોય કે આધ્યાત્મિક રીતે પણ એ દિવ્ય ભાવ તમે કહો કે અભાવ અવગુણ કહો, કે પછી સામાન્ય રીતના મનુષ્ય ભાવના, આત્મબુદ્ધિ, સ્વરૂપ નિષ્ઠા, આવા પણ પ્રશ્નો આપણા જીવનમાં આવતા હોય તો એ બધાય પ્રશ્નોનો જવાબ આપણી ગુણાતીત ગુરુ પરંપરાની અંદર જોવા મળે છે, આપણા શાસ્ત્રોની અંદર જોવા મળે છે. તો ખરેખર આપણા જે દુઃખી જીવનને એ જ્ઞાનનો પ્રકાશ આપે ને અને સુખિયા કરે એ સાચા ગુરુ. ત્રીજી વાત આપણે એ પણ એક જાણવી જરૂરી છે કે આપણને પ્રગટ ભગવાનની ઓળખ કરાવે ને એને ગુરુ કહેવાય. કારણ કે વેદોમાં તે વર્ણવેલા જે પરમાત્માના પ્રગટ સ્વરૂપને વ્યાસજીએ શ્રીમદ ભાગવત પુરાણની રચીને પ્રગટ કર્યું છે. વ્યાસજીએ અઢાર પુરાણો લખ્યા, વેદો લખ્યા, પણ એમને કાયમ અશાંતિ જ રહેતી. પણ નારદજીએ કીધું કે તમે ભાગવતના એ પ્રગટના છે ને તમે અલગ અલગ ચરિત્રો લખો. અને જો ભગવાન શ્રી કૃષ્ણને એમને ઓળખવાવ્યા અને ભગવાનના પ્રગટ જે સ્વરૂપની ઓળખાણ કરાવી તે વ્યાસ અને એ જ ગુરુ. અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ તે જુનાગઢની અંદર ચાલીસ વર્ષ સુધી વાતો કરીને જે પોતાના યોગમાં આવે ને એ બધાને પ્રગટ ભગવાન શ્રીજી મહારાજના સર્વોપરી સ્વરૂપનો નિશ્ચય કરાવ્યો છે. અને એ જ દિવસે ઈશ્વર ત્રવાડીએ ગુણાતીતાનંદ સ્વામીને એક પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, આપ શ્રીજી મહારાજને સર્વોપરી ભગવાન કેવી રીતે કહો છો, કયા આધારે તમે આવું કહો છો? અને ત્યારે શ્રીજી મહારાજે તો આમ માઇક ભાવ તો આમ ટાળીને, કારણ શરીરને ટાળીને કલ્યાણ કર્યા છે એમ સમજીને સર્વોપરી પરિણ્યું પરિણ્યું છે. અને સામાન્ય રીતે આવા ઉત્તર સાંભળીને ઈશ્વર ત્રવાડીને સર્વોપરીનો નિશ્ચય થઈ ગયો કે ઓહો, માયિક ભાવ, સ્વભાવો, પ્રકૃતિ, આસક્તિઓ ટાળવીને એ અઘરામ અઘરી વાત અને શ્રીજી મહારાજે કાર્ય કરેલું છે. આમ હરિભક્તોના સંશયોનું પણ નિવારણ કરીને સ્વામી એમને પ્રગટ ભગવાનની યથાર્થ ઓળખાણ કરાવતા. એટલે જ એક સાખી આપણે વારંવાર ગવાય છે ને, અને ઘણી વખત આપણે ગમે ત્યારે સંતોના મુખેથી પણ સાંભળીએ છીએ કે ગુરુ ગોવિંદ દોઉ ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ દેવકી જીને ગોવિંદ દિયો બતાય. એટલે કે ગુણાતીત ગુરુ દ્વારા ભગવાન પ્રગટ રહેશે ને એની ઓળખાણ થાય ને એ ગુણાતીત ગુરુ પ્રસંગોપાત ભગવાન જે પ્રગટ ભગવાન છે એમની સ્વરૂપ આપણને ઓળખાણ કરાવે છે ને એમનામાં આપણો જીવ બંધાવે છે. જો ખરેખર આપણે દરેક એક મુખ્ય જીવનનો એક ધ્યેય હોય છે કે આપણું આત્યંતિક કલ્યાણ થાય, આપણને અક્ષરધામ પ્રાપ્ત થાય, પરંતુ એના માટે જરૂરી છે કે આપણે પ્રગટને ઓળખીએ. કારણ કે આ દિવ્ય ભાવ રહ્યો ને એ જ વ્યક્તિના દરેક પ્રશ્નનું સમાધાન છે. એક દિવસ જાગા ભક્તને ઉદાસીનતા થઈ આવી, ઘણી બધી ભક્તિ કરે, નિયમ ધર્મ પણ પાળે, એટલે ગુણાતીતાનંદ સ્વામી પાસે આવીને કહે છે કે સ્વામી, મારો પાછોતરો દેહ આવ્યો, એટલે શ્રીજી મહારાજના દર્શન અને સંબંધ થયા નહીં. અને એ સાંભળીને સ્વામીશ્રીએ કહ્યું કે શ્રીજી મહારાજના દર્શન થયા હોત તો શું કરે તમે? એટલે જાગા ભક્તે જ કહ્યું, મહારાજનું અખંડ ધ્યાન કરે તું ત્યારે. અને ગુણાતીતાનંદ સ્વામી આ જાગા ભક્તની વાત સાંભળીને હસ્યા અને પછી કહ્યું કે મહારાજનું સુખ લેવાની તમને ખબર છે?
એમ કહીને આગળ વાત વધાવે છે કે મહારાજની મૂર્તિના ચાર સુખ છે, દર્શન, વાતુ, પ્રસાદીન, મળવું. મહારાજને ચારેય સુખ આજથી મારે તમને આપવા છે. જો બાકી શ્રીજી મહારાજનો આકાર તમને દેખાતો નથી, પણ એમ એક રોમનો પણ ફેર નથી, એ તમે નક્કી જાણજો. તો જો શ્રીજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામી દ્વારા અખંડ પ્રગટ છે ને, એવી સ્વામીની વાત સાંભળીને જાગા ભક્તને ત્યારે અત્યંત આનંદ થયેલો. તો જો આવી રીતે આપણને સત્પુરુષ થકી સત્પુરુષની ઓળખાણ થાય છે. આમ જો ભગવાનને ખબર પડે કે ભગવાનના જે પ્રગટ સ્વરૂપની ઓળખ કરાવીને પ્રગટનું સુખ લેવાની રીત છે ને શીખવીને એને સાચા ગુરુ કહેવાય. ચોથી આપણે વાત એ પણ એક જાણવી જરૂરી છે કે પરમ સત્યની પુષ્ટિ કરે ને એને ગુરુ કહેવાય. જ્યારે મહાભારતના યુદ્ધની અંદર જ્યારે મોટા મોટા મહારથીઓ હતા, બુદ્ધિશાળીઓ માર્ગ ભૂલ્યા હતા, એ કર્ણ હોય, ભીષ્મ પિતામહ હોય, એ દ્રોણાચાર્ય હોય, કૃપાચાર્ય હોય, કુલગુરુ હોય કે ધૃતરાષ્ટ્ર હોય, ત્યારે ભીષ્મ પિતા પણ વિવશતાથી દુર્યોધનના પક્ષે રહીને એ મહાભારતના યુદ્ધનું મુખ્ય કારણ બન્યા હતા. એ સમયે તટસ્થતાથી ઊભા રહીએ, યતો કૃષ્ણ તતો ધર્મ, યતો ધર્મ તતો જય, અને આવું કહીને પ્રગટ ભગવાનના પક્ષને વ્યાસજીએ પુષ્ટ કર્યો છે. જે આપણને સદાય ભગવાનના પક્ષે ઊભા રહે અને પરમ સત્યને પુષ્ટિ આપે તે જ વ્યાસ અને તે જ ગુરુ. તો આજે આપણે ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે એ સત્યની પુષ્ટિ કરવામાં એ મોટા મોટા પરમહંસોએ શાસ્ત્રની તંતી આંડી આવી છે. અને પરંતુ ગુણાતીતાનંદ સ્વામી તો વિરોધ કે અપમાનો પણ ગણકાર્યા વગર એ ભગવાન સ્વામિનારાયણની સર્વોપરી છે એની સત્યની પુષ્ટિ કરી છે. એ જ પરંપરામાં ગુરુ ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર બ્રહ્મ છે તે વાતને જગછતરાઈ કરી. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે એ ભગતજી મહારાજ થકી જે જ્ઞાન પાપી પામી તે અને અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની નારાયણની ભક્તિ કરવાની શુદ્ધ ઉપાસના આપી અને એ પાછા કષ્ટો વેઠીને માર અપમાન આ બધું સહન કરીને અને દેશ વિદેશમાં પાછી પ્રવર્તાવી. એ જ શુદ્ધ ઉપાસના પ્રવર્તમાનમાં કાર્યને યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજે પુષ્ટિ આપી અને જન જન સુધી પહોંચાડવાનું કાર્ય કર્યું. અને આજે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજે પણ એ આરતી કયો, મહાપૂજા કયો કે satsang દીક્ષા ગ્રંથ કયો, એક નવીનીકરણીય શુદ્ધ ઉપાસના અને પ્રવર્તાનો વિશેષ આપણને વેગ આપ્યો છે. તો આમ જો વ્યાસજીએ જેમ પરમ સત્યની પુષ્ટિ કરે ને એ જ સાચા ગુરુ. એમ ગુરુના અનેક આદર્શોનું વિશિષ્ટ સ્વરૂપ છે વ્યાસજી. તેથી જ તેમની જયંતિ તે જ ગુરુ જયંતિ. અને ગુરુ કેવા હોવા જોઈએ તો તેનો સ્પષ્ટ ખ્યાલ આપ્યો કે મુમુક્ષુએ મળી રહે ને એ હેતુથી ગુરુ જયંતિ ઉજવાય છે. અને એના માટે આ પર્વનું વિશેષ એક પ્રકારની ઉત્સાહ દરેક શિષ્યોના જીવનની અંદર જોવા મળે છે. દ્રઢતા વધે ને એ હેતુથી ઉજવવામાં આવે છે. મુક્તાનંદ સ્વામી પણ મુકુંદ બાવનીમાં કહે છે કે ગંગા ગુરુ સો જાન સાન મેં શામ બતાવે, કર્મ કરે દે જ્ઞાન અવિદ્યા ઉર્સે જાવે. પરંતુ આવા ગુરુ કોણ?
તેઓ આગળ કહે છે, ઘર ઘર સો ગુરુ નાહી, એક હે ગુરુ અવિનાશી. અર્થાત એક અવિનાશી અક્ષર બ્રહ્મ, જે અવિનાશી પરબ્રહ્મનું પ્રગટ સ્વરૂપ છે ને એ જ ગુરુ છે. તો આ વ્યાસજીના જીવન અને કાર્યના એ ગુરુના તમામ આદર્શોનો સમાવેશ થઈ જાય છે. એ તમામ આદર્શોનું આજે મૂર્તિમાન સ્વરૂપ છે આપણા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, અને આજે એવા જ તે પ્રગટ ગુરુ હરિ છે મહંત સ્વામી મહારાજ. પાછું ઉપનિષદોએ ગુરુના ત્રણ લક્ષણ બતાવતા કહ્યું કે ગુરુ શ્રોત્રિય, બ્રહ્મ અને નિષ્ઠ હોવા જોઈએ. અર્થાત કે શાસ્ત્રોના આદર્શો પ્રમાણે એમનું જીવન હોવું જોઈએ, એ આપણને મહંત સ્વામી મહારાજમાં જોવા મળે છે. સાક્ષાત અક્ષરબ્રહ્મ હોવા પડે અને ભગવાનમાં નિષ્ઠા હોવી જોઈએ. તો એવા ગુરુનું શરણું લેવું શાસ્ત્રોની અંદર પણ જણાવ્યું છે. તો આવા ગુણાતીત ગુરુને આપણે મેળવવાના છે. એટલું જ નહીં, એ પ્રણિપાતેન પરિપ્રશ્યન અને સેવયા, એટલે આવા ગુરુને વંદન પૂજન કરવાના છે, કયો માર્ગ પૂછવાનો છે અને સેવા કરીને આપણે પ્રસન્નતા મેળવવાની છે. અને તો મુમુક્ષુની આત્મ સાક્ષાત્કાર પામી શકે છે અને આત્મ કલ્યાણ પણ પામી શકે છે. તો આવા સાક્ષાત અક્ષર બ્રહ્મ ગુરુ આપણને મળ્યા છે, એ છે મહંત સ્વામી મહારાજ. તો આવો આજના તે આવતીકાલે જે ગુરુ પૂર્ણિમા પર્વ છે, તો એમના વિશેષ ગુણોનું આપણે આચમન કરીએ અને વિવિધ એમના પ્રસંગો સાંભળીએ અને ખરેખર એ દિવ્ય ભાવ રહ્યો ને એ એમનું ગુરુ પૂજન છે. આ યોગીજી મહારાજના શબ્દો. અને દિવ્ય ભાવ ક્યારે આવે? તો એમાં આપણને ભગવાનપણાનો ભાવ આપણામાં જ્યારે દ્રઢ થાય ને ત્યારે એ શક્ય છે. તો આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આ પર્વનો વિશેષ મહિમા રહેલો છે. તો આપણે કંઈક તો એવો એક સંકલ્પ લઈએ કે જેના થકી આપણા ગુરુ રાજી થાય, અને રાજી થાય તો ભગવાન પણ કૃપા કરે અને ગુરુ પણ કૃપા કરે, અને ખરેખર આપણે જીવનની અંદર આધ્યાત્મિક માર્ગે પણ આગળ વધી શકીએ અને લૌકિક માર્ગે પણ આગળ વધી શકીએ. તો આજના ગુરુ પૂર્ણિમા પર્વના દરેક દિવ્ય હરિભક્તોને બળ, બુદ્ધિ અને શક્તિ મહારાજ સ્વામી આપે અને આપણને દિવ્ય ભાવ અને એમનું સ્વરૂપ નિષ્ઠા ઓળખાય એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.